નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે ઓક્ટોબર સત્તર બે હજાર પચીસ અને વાર છે શુક્રવાર. શુક્રવારનો દિવસ છે, પણ આજે આપણે આને અઠવાડિયાનો છેલ્લો દિવસ ગણવો જોઈએ, કારણ કે આવતીકાલથી તમામ માર્કેટિંગ યાર્ડો લગભગ રજા ઉપર જઈ રહ્યા છે અને આ જે રજા છે એ આપણા દિવાળી પર્વની રજા છે અને લાંબા દિવસો સુધી ચાલશે. ઓછામાં ઓછું એક અઠવાડિયું તો તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રહેશે અને બાકીના માર્કેટિંગ યાર્ડો પોતપોતાની અનુકૂળતા પ્રમાણે એકાદ દિવસ કે બે દિવસ, ત્રણ દિવસ વહેલા મોડા ખુલી શકે છે. હવે અત્યારના દિવસોમાં કપાસનું આપણું જે કાંઈ માર્કેટ છે, જે બજાર છે, એના ઉપર એક સામાન્ય નજર આપણે નાખીએ તો હવે બહુ હલકી ક્વોલિટી એટલે કે ખૂબ પલ્લેલો કપાસ હોય, ખૂબ એના ઉપર ઝાકળની અસર થયેલી હોય, આવા બધા કપાસની જથ્થાની આવકો એકદમ ઓછી થઈ ગઈ છે. એટલે સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો એ પ્રકારનો માલ માર્કેટિંગ યાર્ડોમાં ઓછો આવી રહ્યો છે, પણ બીજા ક્રમનો, ત્રીજા ક્રમનો, ચોથા ક્રમનો એવી રીતે જે કાંઈ માલ આવી રહ્યા હોય એમાં તેરસો થી લઈ અને સાડા પંદરસો અને સારી ક્વોલિટી, ખૂબ સારો પકવેલો કે કોઈ પણ ખેડૂતનો પાક છે તો સાડા પંદરસો થી પચીસ રૂપિયા કે ત્રીસ રૂપિયા એટલે કે પંદરસો ને એસી રૂપિયા સુધી પણ ભાવ પહોંચતા આપણે જોઈ રહ્યા છીએ. હવે બજાર જે બંધ રહેવાનું છે, માર્કેટિંગ યાર્ડો, પણ વેપાર જે કાંઈ છે કપાસનો એ બિલકુલ બંધ નથી રહેવાનો, કારણ કે આપણે ત્યાં આપણી જે પરંપરા છે એ પરંપરા એવી છે કે માર્કેટિંગ યાર્ડોમાં જેટલો માલ આપણે લઈ અને ખેડૂતો જતા હોઈએ એના પ્રમાણમાં ખૂબ મોટા જથ્થામાં આપણે સીધે સીધો ઘરે બેઠા, ગામડે બેઠા વેપાર કરીએ છીએ, મોટા ભાગની ચીજ વસ્તુઓનો કરીએ છીએ અને એમાં પણ આપણા કપાસ અને મગફળી જેવા પાક અગ્રતા ક્રમે હોય છે. મોટા ભાગનો કપાસ, કેટલાક વિસ્તારોનો તો સો એ સો ટકા કપાસ માર્કેટિંગ યાર્ડમાં જવાને બદલે સીધે સીધો ઘરેથી વેપાર થઈ રહ્યો છે. વેપારો સારી રીતે ચાલી રહ્યા છે અને જે કાંઈ ભાવો મળી રહ્યા છે ખેડૂતોને ગામડે બેઠા એ ભાવો માર્કેટિંગ યાર્ડ કરતા ઓછા નથી મળી રહ્યા. જેની જેવી ક્વોલિટી એ પ્રમાણે ભાવ મળી રહ્યા છે. સાથે સાથે માર્કેટિંગ યાર્ડમાં જઈ અને કોઈ પણ ખેતી પેદાશ વેચવાની સામે અનુકૂળતા ખેડૂતની એટલે ઘરે બેઠા વેપારી સાથે કામ કરવું અને એ પ્રમાણે કેટલાક વિસ્તારોના ખેડૂતો અવશ્ય મોટામાં મોટું કામ, ઝાઝામાં ઝાઝો જથ્થો આ પ્રમાણે વેચતા હોય છે. અત્યારે વેચાઈ રહ્યો છે. જીનિંગ ફેક્ટરીઓ આપણા વિસ્તારની તમામે તમામ કામ કરતી થઈ ગઈ છે અને તેથી જીનિંગ ફેક્ટરીઓ જ્યારે કામ કરતી થઈ ગઈ હોય ત્યારે માર્કેટિંગ યાર્ડની રજાઓ એ અલગ વાત હોય છે અને જીનિંગ ફેક્ટરીઓની પોતાની જરૂરિયાત એ અલગ વાત હોય છે અને જીનિંગ ફેક્ટરી પોતપોતાની જરૂરિયાત પ્રમાણે પોતપોતાના નજીકના ગામડાઓમાંથી માલ એકઠો કરતી રહેતી હોય છે. આપણા વેપારો દરરોજ ચાલતા રહેશે, જેવી જેની ક્વોલિટી એ પ્રમાણે ભાવ મળતા રહેશે. હવે અત્યારે જે ભાવ આપણે મેળવી રહ્યા છીએ આ ભાવને આપણે ગયા વર્ષની સાથે સરખાવીએ તો એક પણ રૂપિયાનો વધારો નથી. ત્યાર પહેલાના વર્ષની સાથે સરખાવીએ તો રૂપિયાના આંકડામાં ઘટાડો છે અને મોંઘવારી સાથે સરખાવીએ તો પચાસ ટકા જ પૈસા આપણને મળી રહ્યા છે. એ સમયની મોંઘવારી એટલે કે આજથી ત્રણ વર્ષ પહેલા જે આપણે કપાસ પાછળ ખર્ચ કરતા હોઈએ, ઉત્પાદન ખર્ચ, એની સરખામણીમાં અત્યારની આ સિઝનમાં વધેલા ખર્ચની સામે આપણા કપાસના ભાવ આપણને ઓછામાં ઓછા બાવીસો રૂપિયાથી લઈને પચીસો રૂપિયા સુધી પહોંચે તો જ આપણે મોંઘવારીની સાથે આપણી ઉપજનો ભાવ મેળવી શક્યા ગણાઈએ. પણ પરિસ્થિતિ એવી નથી અને એવી પરિસ્થિતિ જે નથી એની સાથે જોડાયેલું સૌથી મોટું કારણ એટલે સરકારની પોલિસી. આ સિવાયના બીજા બધા જ કારણો ખેડૂતોની બનાવટ માટે જ બજારમાં ચર્ચવામાં આવતા હોય છે. હકીકત એ છે કે સરકારની પોલિસી અને સરકારની નીતિ અને એના જ કારણે આપણે અડધા ભાવે કપાસ આપણો વેચી રહ્યા છીએ. હવે દિવાળી પછીના દિવસોમાં સ્થિતિ કેવી થાય તો દિવાળી પછીના દિવસોમાં આપણે અત્યારના ધોરણે વિચારીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં જે કોઈ નવા નવા કપાસના ખેડૂતો વીતેલા પાંચ વર્ષ દરમિયાન ઉભરી આવ્યા છે એ અને જૂના કપાસના ખેડૂતો એટલે અમેરિકા જેવો દેશ, આ દેશોમાં કપાસના માર્કેટમાં તેજીનો માહોલ ક્યાંય નથી. દરેક જગ્યાએ કાં તો સામાન્ય રૂપમાં બજાર ચાલી રહ્યું છે, અગર તો કેટલીક જગ્યાએ ભાવ થોડા ઘણા નીચા દરજ્જે પણ ચાલી રહ્યા હોય. હવે આ જે ભાવો છે એ ભાવો અને આપણે ત્યાંની ક્વોલિટી અને આપણા કપાસનું ઉત્પાદન એમાં એક અંતર પડી જાય છે સૌથી મોટું, અને એ અંતર જે છે એ છે આપણી સારી ક્વોલિટી, એટલે કે આપણી જે સુપર બેસ્ટ ક્વોલિટી છે, ખાસ કરીને આપણા ગુજરાતના કપાસની ક્વોલિટી અને ઉપરની જે આપણી ક્વોલિટી છે, આ ક્વોલિટી આખી દુનિયામાં ક્યાંય પાકતી નથી. માત્ર ને માત્ર આપણા ગુજરાતના વાતાવરણ અને આપણા ગુજરાતના ખેડૂતની મહેનતના પરિણામ રૂપે જે ક્વોલિટી આપણને મળે છે એ ક્વોલિટી, આપણા કપાસનો ઉપરનો દરજ્જો, એનો ભાવ આપણે વીતેલા દિવસોમાં લગભગ દોઢેક મહિના પહેલા પણ આ મુદ્દે ચર્ચા કરી ગયા છીએ કે સરકારે ડ્યુટી ફ્રી રૂની આયાત કરવાના નિર્ણય કર્યાની બજાર પર જે કાંઈ અસર થઈ રહી છે એ અસર નીચલા દરજ્જાના આપણા માલ, મીડિયમ દરજ્જાના આપણા માલ એના ઉપર મોટા પાયે થઈ રહી છે. પણ આપણી સારી ક્વોલિટી કદાચ આ વર્ષે પણ આપણને એકંદર ભાવો ટકી રહે એવું વાતાવરણ આપી શકે છે, કારણ કે ક્વોલિટીના મુદ્દે આપણા ગુજરાતની ઊંચી ક્વોલિટીના જે કાંઈ રૂ મળે છે એની સાથે હરીફાઈમાં દુનિયાનું એક પણ રૂ ટકી શકતું નથી. એટલે ક્વોલિટી પર કામ કરનારા, વણાટ કામ કરનારા કે કાપડ વણનારા જે કોઈ લોકો છે, જે કોઈ યુનિટો છે, જે ઇન્ડસ્ટ્રીઝ છે આખે આખી, એમાં ગુણવત્તાના ધોરણે કામ કરતા લોકો માટે આપણું જરૂર ખરીદવું જરૂરી છે. ભાવમાં જે કાંઈ ફેરફાર બજારમાં ચાલતો હોય એ ફેરફારને ભૂલીને પણ એમણે ક્વોલિટીનો આગ્રહ રાખવાનો રહેતો હોય છે અને એ લોકો અવશ્ય ક્વોલિટીનો આગ્રહ રાખશે. સાથે સાથે આપણે ત્યાંથી જે નિકાસ થાય છે, દરેક વર્ષમાં જે આપણી નિકાસ થાય છે એ નિકાસમાં આપણી સારામાં સારી ક્વોલિટીના રૂની નિકાસ થાય છે. એટલે આ વર્ષે પણ દુનિયાના કેટલાક દેશોમાંથી, ખાસ કરીને ઓસ્ટ્રેલિયા હોય, બ્રાઝિલ હોય કે અમેરિકા હોય, અહીંથી જે કાંઈ રૂ આપણા દેશમાં આવે એની સામે આપણા દેશમાંથી રૂની નિકાસની પણ સંભાવનાઓ છે અને નિકાસ અવશ્ય થશે. જે નિકાસ થશે એ પણ મોટા ભાગે દુનિયાના જે દેશો ક્વોલિટી સાથે કામ કરવા બંધાયેલા છે, અગર તો ક્વોલિટી સાથે કામ કરવા ટેવાયેલા છે, આ દેશના લોકો આપણી સારી ક્વોલિટીનું રૂ આપણી પાસેથી જ ખરીદશે. બજાર ભાવ તો બજાર ભાવ પર અસર અવશ્ય રહેશે સરકારની ડ્યુટી ફ્રી રૂ આયાતની નીતિની, અને એના કારણે આપણી સારી ક્વોલિટીનું રૂ પણ એકંદર સારી ક્વોલિટીનું રૂ જેમાંથી મળે એ કપાસના ભાવમાં આપણને અત્યારના દિવસોમાં આપણે જોઈએ તો જે લગભગ પંદરસો પચાસ થી લઈને સોળસો રૂપિયા સુધીના ભાવ મળી રહ્યા હોય કે કોઈ ખેડૂતને ઘરે બેઠા એનાથી પણ દસ વીસ કે પચીસ રૂપિયા વધારે ભાવ મળી રહ્યા હોવાનું આપણે જાણવા મળી રહ્યું છે, સાંભળવા મળી રહ્યું છે અને એ દરજ્જાનો ભાવ અવશ્ય જળવાઈ રહે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે દિવાળી પછી નવા વર્ષમાં પણ. હવે જે સુધારો મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ પર આપણે વિચારીએ તો એ સંભાવનાઓ અને શક્યતાઓ આપણી સારી ક્વોલિટીનો માલ દુનિયાના બાકીના દેશોમાં નિકાસની ડિમાન્ડના ધોરણે કેટલો જઈ શકે છે એના આધારે આપણા દેશમાં આપણા સારી ક્વોલિટીના કપાસના ભાવમાં સુધારો અવશ્ય થઈ શકે છે. અને વિદેશથી જે કાંઈ આયાતની યોજનાઓમાં બેઠેલો વેપારી વર્ગ હોય કે સ્પિનિંગ મિલોનો જે કાંઈ ઔદ્યોગિક વર્ગ હોય એ બધા એક વખત વિદેશનું રૂ આપણે ત્યાં સુધી પહોંચે, એના પર પ્રક્રિયા કરે અને પ્રક્રિયા કરતી વખતે એમને ક્વોલિટીના કારણે કેટલી તકલીફ પડે છે અને પ્રક્રિયા કર્યા પછી પણ ક્વોલિટીના કારણે એમને પોતાના પ્રોસેસ્ડ ઉત્પાદિત માલ એટલે કે એમની પાસેનો જે તૈયાર થયેલો માલ છે એને બજાર કેવું મળે છે એના ઉપર આધારે છે આપણા બીજા ક્રમના કપાસના ભાવનો પણ, ત્રીજા ક્રમના કપાસના ભાવનો પણ. અને કપાસ જે છે એ લાંબી સિઝનનો આપણો પાક છે. આવતા વર્ષમાં એટલે કે નવા વર્ષની શરૂઆતમાં આપણે જોઈએ તો નવેમ્બર મહિનો અને ડિસેમ્બર મહિના આસપાસ બજારમાં અવશ્ય એકંદર આપણને કેટલાક આવા અગત્યના કારણોસર એટલે કે વિદેશી રૂની ક્વોલિટીના કારણે તૈયાર થતા દોરાઓ જે કાંઈ ક્વોલિટીના બનતા હોય એ ક્વોલિટીના ધોરણે પણ આખરે આપણા દેશના જીનિંગ અને સ્પિનિંગ યુનિટો અને ઇન્ડસ્ટ્રીઓ એ આપણું રૂ વાપરવાની જરૂરિયાત ઊભી થઈ શકે છે અને એ જરૂરિયાતના ધોરણે આપણા કપાસના ભાવોમાં સુધારાની પણ શક્યતાઓ બને છે. સરકારનો જે નિર્ણય છે એ નિર્ણય અને એ નિર્ણય અંતર્ગત સસ્તું રૂ મગાવવું, સસ્તા રૂ પર પ્રક્રિયા કરવી, સસ્તા રૂ પર પ્રક્રિયા કરી અને સસ્તામાં સસ્તું કાપડ તૈયાર કરી અને દુનિયામાં કે દેશમાં કોઈ પણ જગ્યાએ વેચવું, આ પ્રકારનો જે ઔદ્યોગિક વર્ગ હોય એ પણ અલગ છે.
મીડિયમ પ્રકારની ક્વોલિટીનો આગ્રહ રાખનારો સ્પેશિયલ એ વર્ગ પણ છે અને સાથે સાથે ઉચ્ચતમ ક્વોલિટીનો આગ્રહ રાખનારો વર્ગ પણ આપણા દેશમાં અવશ્ય છે અને એની અસર નીચે સારી ક્વોલિટીમાં ભાવ જળવાઈ રહેશે, વધવાની સંભાવનાઓ છે. બીજા ક્રમની ક્વોલિટીમાં પણ ભાવ જળવાઈ રહેશે, વધવાની સંભાવનાઓ છે. ત્રીજા ચોથા ક્રમની જે આપણી ક્વોલિટી છે, આ ક્વોલિટી વિદેશી આયાતી રૂની સાથે વધારેમાં વધારે હરીફાઈ કરવાની થાય છે. તેમ છતાં પણ આપણે ત્યાં ઉત્પાદિત કપાસના ઉપરના વર્ગોના ભાવોના આધારે આપણા ત્રીજા કે ચોથા વર્ગના કપાસના ભાવોમાં પણ એકંદર આપણને નવા વર્ષમાં વધારે ઘસારો કદાચ ન પડે એવા સંજોગો દેખાવાનું એક સૌથી અગત્યનું અને સૌથી મોટું બીજું કારણ એટલે આપણે ત્યાં આ વર્ષમાં કપાસના ઉત્પાદનમાં મોટા ઘટાડાની સંભાવના. અત્યારની આપણી આખી સિઝન દરમિયાન આપણે જોઈએ અને અંદાજો લગાવીએ તો મગફળીનું વાવેતર ખૂબ મોટા પાયે વધ્યું છે અને મગફળીનું જે કાંઈ વાવેતર દેશમાં વધ્યું છે એ વાવેતરનો વીઘોએ વીઘો જમીન લેવાય છે કપાસના પાક પાસેથી, એટલે કે કપાસના વાવેતરમાં એટલો ઘટાડો થયો છે. સામે ઉત્પાદનમાં ઘટાડાની પણ વીઘા વાઇઝ ઉત્પાદન જે આવ્યું હોય ગયા વર્ષમાં એની સરખામણીમાં આ વર્ષે બિલકુલ વધારો મળવાની સંભાવના નથી અને તેથી આપણું ઉત્પાદન ખૂબ નીચું જઈ શકે છે અને ખૂબ નીચે જતા ઉત્પાદનની અસર બજારમાં ડિસેમ્બર મહિના પછી જ મોટા ભાગે થતી હોય છે, કારણ કે એકંદર ઉત્પાદન ઓછું થવાનું હોય તો પણ દસમો મહિનો, અગિયારમો મહિનો એટલે કે ઓક્ટોબર, નવેમ્બર આ બે મહિના સુધી તો આપણા ખેડૂત સમુદાય તરફથી મોટા પાયે બજારમાં પુરવઠો આવતો હોવાના કારણે જે કાંઈ ઉત્પાદનની ઘટના આંકડાઓ હોય એની અસર આ દિવસોમાં ઓછી થતી હોય છે. પણ ત્યાર પછી ડિસેમ્બર મહિનાથી એની શરૂઆત પણ થઈ જતી હોય છે અને તેથી આપણે અપેક્ષા રાખી શકીએ થોડા લાંબા ગાળે આપણા કપાસના ભાવમાં ઠીક ઠીક પ્રમાણમાં સુધારાની અને એ સુધારાના કારણો એટલે એક પ્રથમ મુદ્દો ક્વોલિટીનો અને બીજો મુદ્દો આ વર્ષના આપણા ઉત્પાદનનો. તો અત્યારના દિવસોમાં જે ભાવથી આપણે કપાસ વેચી રહ્યા છીએ આ ભાવથી કપાસ વેચતી વખતે આપણી જરૂરિયાત કેવી છે, સાથે સાથે સંગ્રહ માટેની આપણી સાધનિક ક્ષમતા અને આર્થિક ક્ષમતા જે પ્રમાણે હોય એ પ્રમાણે આપણે નિર્ણય અવશ્ય લઈએ. પણ બજારમાં હવે દિવાળી પછીના દિવસોમાં અને ખાસ કરીને લાંબા સમયે મોટો ઘસારો પડવાની શક્યતાઓ બહુ ઓછી થઈ જાય છે, ત્યારે આપણે આપણા પાક પર આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને નિર્ણય કરીએ. મિત્રો, આજના દિવસે કપાસના પાક પરની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એ માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.